અંકલેશ્વર મોતાલી પાટીયા અમરાવતી બ્રિજ પરથી ભરૂચ L.C.B પોલીસે દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. ભરૂચ L.C.B પોલીસે વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની છત્રીસ બોટલ મળી પિસ્તાલીસ હજાર છસોનો દારૂ, સ્વિફ્ટ કાર, મોબાઈલ મળી ત્રણ પોઈન્ટ પચાસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. L.C.B પોલીસે ચોક્કસ માહિતીના આધારે ઝાડેશ્વર દુબઈ ટેકરીના બુટલેગરનો સુરતથી મોકલેલા દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ L.C.B પોલીસની ટીમ અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મોતાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ પર એક સ્વિફ્ટ કાર દારૂ લઈને પસાર થઈ રહી છે. જે ચોક્કસ માહિતીના આધારે ટીમે વોચ ગોઠવી હતી. જ્યાં માહિતી આધારે કાર આવતા પોલીસે કોર્ડન કરી કાર રોકી હતી અને અંદર તલાશી લેતા દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની છત્રીસ બોટલ મળી આવી હતી. પોલીસે કુલ પિસ્તાલીસ હજાર છસો રૂપિયાનો દારૂ, ત્રણ લાખની કાર અને એક પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ મળી કુલ ત્રણ લાખ પચાસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક ભરૂચ ઝાડેશ્વર દુબઈ ટેકરીના પ્રજ્ઞેશ કાંતિ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં દારૂનો જથ્થો દુબઈ ટેકરીના નવીન રણછોડ વસાવાનો હોવાની કબૂલાત કરી હતી અને દારૂનો જથ્થો સુરત માંગરોળના નંદાવ ખાતેથી ચિરાગ નામના ઈસમે આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે L.C.B પોલીસે નવીન રણછોડ વસાવા અને નંદાવના ચિરાગને વોન્ટેડ જાહેર કર્યો હતો અને બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.